હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે હવે જાગી ગયા છે ને સુખનો સૂરજ ઉગી ગયો છે. જો હવે હાલો જઈએ હવે આપણે ભોળાનાથે. જો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ભોળાનાથે. જો આવું કાંક છે આપણા ગામનું ભોળાનાથનું મંદિર. જો મિત્રો, આવું છે આપણું કાંક ભોળાનાથનું મંદિર. હર હર મહાદેવ. હલો મિત્રો, આપણે હાલો જવાનું છે ભાઈ ઢસા. આપણા ભાઈ નું છે ભાડું, જઈ આવી.
આગળ ધ્યાન રાખ ને કે ભાડું આઈને થઈ જાય.
એ ઓ ભાઈ, ભૂચાન દાડા ભાઈ ની સા છે મસ્તીની, રગડાઈ ગઈ હો.
હું ના એક મેળ્યો બધા આવી જાય લીલો બ્લોગર છે ઈ તો બ્લોગર. એટલે ઢસા જાય છે. કુંડી લેવા જાય, કુંડી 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 કુંડી. હજી પહોંચ્યા છો, બધા ભેગા થઈ ગયા.
એવો જાણે ને કઈ.
વરસાદે બાકા જીકી બોલે હો ભાઈ.